ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેગી અને એની હું રેસીપી દેખાડીશ. એક કઢાઈ લઈ લેવાની, તેમાં 2 ટેબલ સ્પૂન તેલ નાખવાનું. પછી તેને થોડી થોડી વાર ગરમ થવા દેવાનું. હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં હવે 1 ચમચી જીરું નાખીશું. થોડી વાર ચડવા દઈશું. આ છે થોડી શાકભાજી, ડુંગળી, મરચું, બટેકા, કોથમીર અને ટામેટું થોડું થોડું સમારી લેવાનું. આપણે આમાં ડુંગળી, મરચાં, બટેકા, ટામેટાં વગેરે નાખી દીધું છે. થોડી વાર ચડવા દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. થોડી વાર ચડી જાય ત્યાં સુધી આપણે આને ઢાંકી દઈશું. હવે આપણે આને ખોલીશું અને થોડું થોડું હલાવીશું. એટલું ધ્યાન રાખવાનું કે બળી ના જાય. હવે ફરીથી થોડી વાર ઢાંકી દઈશું, થોડી વાર ચડવા દઈશું. હવે આપણી શાકભાજી ચડી ગઈ છે. હવે આને ખોલી દઈશું આપણે. 1 ચમચી હળદર નાખીશું. સ્વાદ પ્રમાણે મરચું, જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે તમારા પ્રમાણે નાખી શકો છો. હવે થોડું હલાવી દઈશું. હવે આપણે નાખીશું પાણી. હવે પાણી ઉકળી જાય એટલે આપણે અંદર મેગી નાખીશું. હવે આપણું પાણી ઉકળી ગયું છે અંદર. હવે આપણે નાખીશું મેગી. જો તમે ટુકડા કરી નાખી શકો તો નાખી શકો.
થોડી વાર મેગી પોચી થઈ જાય ત્યાં સુધી આને રહેવા દઈએ. હવે આપણી મેગી પોચી થઈ ગઈ છે, ચડી ગઈ છે. હવે અંદર આપણે નાખીશું મેગી મસાલો. થોડી વાર આપણે હવે હલાવીશું એટલે મેગી મસાલો બધો મિક્સ થઈ જાય. હવે થોડી વાર રહેવા દઈશું, આપણે આને ઢાંકી દઈશું, થોડી વાર ચઢવા દઈશું. હવે આપણી મેગી ચડી ગઈ છે. જો વધારે વાર રાખીશું તો સાવ કોરી થઈ જશે. હવે એમાં આપણે નાખીશું સોસ. તમે તમારા પ્રમાણમાં નાખી શકો છો સોસ. મેં હાલમાં 3 પેકેટ નાખ્યા છે. મને સોસવાળી મેગી ભાવે છે. તમારે નાખવો હોય તો નાખી શકો છો. હવે થોડી વાર હલાવી દઈશું. આ સાઈડ મારા બા રોટલી બનાવે છે દાદાની ટિફિનની. આ પણ મેગી રેડી થઈ ગઈ છે. હવે મેગી સર્વ કરવા માટે રેડી થઈ ગઈ છે. આ મેગી સર્વ કરવા માટે રેડી થઈ ગઈ છે. હવે આપણે આને ડીશમાં કાઢી લઈશું. હવે આ મેગી આપણે મારી નાની બેનને ચખાડીશું. તમને મારી વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Welcome. આપણે મારી બેનને આ મેગી મારી બેનને ખવડાવીશ. લે, મેગી બનાવી મેં, ટેસ્ટ કર.
દીદી, સરસ બનાવી છે.
Thank you.